નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીએ સાસરિયાની ધમકી. શનિવારની અધરાત હતી. પેઢીના માલનો સ્ટોક લેવાતો હતો. મોટા શેઠ ધુવાપુવા થતા હતા. પોતાની ગેરહાજરીનો લાભ લઈ રવિવાર પાળવાનો નિયમ નાના શેઠે દાખલ કરી દીધો હતો. તેની ખબર પોતે દેશમાંથી પાછા આવ્યા ત્યારે જ મોટા શેઠને પડી હતી. પોતે નાના શેઠને એકાંત ઘણો ઠપકો આપ્યો હતો, પણ બંને સંપીલા હતા. પેઢીની પ્રતિષ્ઠા સમજતા હતા. મોકળા તો એ હતી કે નાના શેઠે નોકરોને રજા લેખિત કરી આપી હતી અને મહેતાઓને એક મંડળ ક્લબ જેવું કરાવી આપ્યું હતું. બધા પર એકાએક હુમલો કરવાને બદલે મહેતાઓ સામે ચાલીને જ રવિવારો પાછા સોંપે અને અમાસનો જ અણજો પાછો માંગી લે તેવો અજમા લાવવાનો મોટા શેઠનો સંકલ્પ હતો. એટલે તેમણે શનિવારની રાતે કામ ખેંચવાનું આદર્યું હતું. પોતે અંતઃકરણપૂર્વક એવી માન્યતા ધરાવતા હતા કે રવિવારો પાળવાથી નોકરનું અહિત વધે છે. તેઓ નાહક રઝળપાટ કરી બે પાંચ રૂપિયા ભાંગી નાખે છે અને પાકું સોમવારે કામમાં ચિત્ત ચોંટતું નથી. તે પોતાની જાત મહેનતની વાત હતી. તેમણે ફરજ પાડીને નહીં પણ સમજપૂર્વકનો નિર્ણય લેવરાવવા આ શનિવારોની રાતો લાગટ ખેંચવા માંડી હતી. એક શનિવારે રાત્રે 11 વાગ્યે દુકાન પરથી ઘેર ટેલિફોન આવ્યો કે સુખલાલને લોહીની સખત નાખોરી ફૂટી છે. બેસુધ જેવો બની ગયો છે. તદ્દન તકલાદી છોકરો છે. ફૂટી બદામ પણ કોઈ આપે તેમ નથી. આપણો જમાઈ થયો એ જાણે આપણો ગુનો. તકલીફ જ ન આપે ડીલને. મોકલું છું મોટર, દવાખાને મૂકી આવો. એવો જવાબ મોટા શેઠે ટેલિફોનમાં આપ્યો. મોટર મોકલી સુખલાલ દવાખાને પહોંચ્યો. માંદગી લંબાઈ ગઈ. જુવાન સુખલાલ નાના શેઠનો જમાઈ હતો. લગ્ન હજુ નહોતા થયા. સગપણ તો બેઉ કુટુંબ સમાન કક્ષા પર હતા. એટલે કે સુખલાલના બાપ તેમ જ આ બેઉ શેઠ ભાઈઓ વતનના ગામડામાં નાની હાટડીઓ રાખી કપાસ, ઘાસલેટ અને ગંધારું ઘી વેચતા ત્યાર વેળાનું થયેલું હતું. પણ તે પછી સુખલાલના બાપ પોતાની માંદી પત્નીની સદાની સારવારમાં રોકાઈને ગામડે જ પડ્યા રહ્યા.
ત્યારે આ વેવાઈ ભાઈઓ એક મુનિશ્રીનું વચન મળ્યે વિલાયતી કપડાના ધંધામાં પડી મુંબઈ ખાતે મોટરવાળા બન્યા. તેમણે સુખલાલ વેરે વરાવેલી દીકરી સંતોકનું નામ બદલી સુશીલા પાડ્યું અને એમની પત્નીઓએ દોઢિયા સાડલા ઉતારી પાંચ હાથની સાડીઓ ચડાવી. કાપડાના સ્થાન ફૂલેલ બાઈના પોલકાને અને પછી બ્લાઉઝને આપ્યા અને નાની વહુએ તો સને બદલે પ્રત્યેક ઠેકાણે સ ઉચ્ચાર કરવાનો આગ્રહ રાખી સાસુ સે અને બદલે સાસુ સે બોલવાની ભૂલો વધારી. સંતોકમાંથી સુશીલા બનાવેલી પુત્રીને માટે ઘરે સંગીત, સંસ્કૃત તેમજ અંગ્રેજી એમ ત્રણ વિષયોના શિક્ષકો રાખ્યા. સુશીલા નાનપણથી જ પૂરી સાડી પહેરતી થઈ ગઈ હતી. પછી તો મૂંઝવણ બસ એક જ રહી હતી. આવી નમણી અને સંસ્કારી પુત્રીનું સગપણ પેલા સુખલાલની સાથે શી રીતે ચાલુ રાખવું? સુખલાલના બાપને ઘણું સમજાવવામાં આવ્યા હતા કે જમાઈને અમારી જોડે મુંબઈ મોકલો, ભણાવીએ ગણાવીએ અને પછી કામે લગાડીએ. સુખલાલના બાપે તો સુખલાલને કહ્યું કે ભાઈ, તારું જો સુધરતું હોય તો તું જા, પણ સુખલાલનું મન માનતું નહોતું. મા લાંબી માંદગીમાં પડ્યા હતા. તેની સતત સારવાર એકલો બાપ શી રીતે કરવાનો હતો? નાના ભાઈ ભાંડુરાને તે કોણ રાંધી ખવડાવવાનું હતું? જેવી તેવી ચાલતી હાટડીને પણ કોણ ચાલુ રાખી શકે તેવું હતું? સુખલાલે પિતાનું કહેવું પણ ન માન્યું. ત્યારે માંદી માએ એક દિવસ સુખલાલને પોતાની પાસે એકાંતે તેડાવીને ખાટલે બેસાડી સમજ આપી હતી કે બીજું તો કાંઈ નહીં ભાઈ, પણ વખત છે ને મોટા આબરૂદાર છે, એટલે મન ઉઠી જાય તો વેવશાળનો ફોકો કરે માંડી અને એવું થાય તો અમારું જીવ્યું ઝેર થઈ જાય. માએ સંભારી આપેલો આ મુદ્દો સુખલાલને માટે નવીન જ માહિતી જેવો બન્યો. વેવિશાળ ફોક કરવાનું કારણ છેલ્લા 5 વર્ષમાં ઊભું થઈ ગયું છે તેની સુખલાલને શરત નહોતી રહી. માએ વત વધુ સ્પષ્ટ કરી, એક તો ઈશ્વરે એનો દાડો વાળ્યો છે, બીજું કન્યા પાછી ખમા શહેરમાં હજારો રૂપિયાનો ખર્ચે ભણતર ભણે છે. જે ત્યાં જઈને આવે છે તે સારા સમાચાર આપે છે કે કન્યા હાડેતી બની છે, ગજુ કરી ગઈ છે, વાને ઉઘાડી ગઈ છે. આ બધાય વાના વિસારવા જોવે માડી. તમારો સંસાર બંધાઈ જાય, વચમાં વિઘ્ન ન આવે તો બસ. મારે કાંઈ કોઈની ચાકરી જોતી નથી. હું તારે સુખેથી તારા સસરા રાખે ત્યાં રહીને ભણતર ભણ અને કન્યાના જેવો જ પાવરધો બન. ના, સુખલાલે જીભને તાળવે ફેરવીને બોલવા પ્રયત્ન કર્યો. મને ત્યાં નહીં ગમે. નહીં કેમ ગમે? અને માંદું માતૃ તો મોં મલકાયું, રૂડી વહુ તો ત્યાં હશે. એટલે જ નહીં ગમે બા. સુખલાલનો નમણો ચહેરો હસવાને બદલે લેવાઈ ગયો. એની આંખોમાં તે દિવસે પહેલી જ વાર જળજળિયા હતા. એ કહી કે સમજાવી ન શક્યો, પણ એની પાસે ભાષા-ભંડોળ હોત તો તેણે કહી નાખ્યું હોત કે સંતોકડીમાંથી સુશીલા બની ચૂકેલી કન્યા મારી લાયકાતનું રોજેરોજ માપ લીધા જ કરશે. મારે તો સતત એને લાયક બનવા માટે જ મહેનત કરવી રહેશે અને હું મૂંઝાઈ જઈશ. તારા મનમાં તું સૂઝે એ ઘોડા ઘડતો હોય ભાઈ, માએ મહા મહેનતે કહ્યું. પણ સગપણ તૂટ્યે અમારું જીવ્યું ઝેર થાશે અને પાછળ તારા ભાઈ-ભારુડાને કોઈ નાળિયેર લેવા કે દેવા નહીં ડોકાય. વળી એવી પદમણી કન્યા આજ 15 વરસના વેવિશાળ પછી પારકા ઘરમાં જઈને હિંડોળે હિંચકશે તો એ તારા બાપથી કે મારાથી આ અવસ્થાએ હવે નહીં સહેવાય. મારી આંતરડી આવી કકળી રહી છે. માટે હું તને ફરી કહું છું કે જા બાપ. મુંબઈથી સુખલાલના મોટા સસરાએ પણ છેલ્લો કાગળ ભારે આકરો લખ્યો હતો. હવે જો સુખલાલને બહાર ન કાઢવો હોય તો આખરી ચેતવણી સમજજો. અમે કાંઈ દીકરીને વેચી નથી. અમારે પેટના સોરુને જાણીબૂઝીને કૂવામાં નથી ધકેલવું. સુખલાલે જમાઈ રહેવું હશે તો લાયક બનવું પડશે. અહીં આવીને ભણવું હશે તો ભણાવશું અને ધંધો કરવો હશે તો દુકાનો ક્યાં ઓછી છે? બાકી તમે જો એમ સમજી બેઠા હો કે અમારી સુશીલા આંકડે લાગેલ મધ છે તો તમે ખાંડ ખાવ છો. શેઠ, તમારા ચોરવાડ ગામના ધૂળિયા ખોરડામાં સાણાના અને તલસારના ધુમાડા ફૂંકવા સારું દીકરીને કોઈ ભણાવતું નથી. શેઠ, જેવો વિચાર હોય તેવા લખી જણાવજો એટલે અમે નાતને જાહેર કરી દઈએ.
આ કાગળમાં સંપૂર્ણ ધમકી હતી. સુખલાલના પિતાને તે દિવસે ખાવું ભાવ્યું નહીં અને પિતા તેમજ મોટા ભાઈ ઝાંખા દેખાયા એટલે માતા સ્થાને મહા મહેનતે રાંધણું કરનારી, નાના પાતળા પૂરો રોટલો પકડી પણ ન શકનાર હાથવાળી બહેન સૂરજે પણ ન ખાધું અને નાનેરો ભાઈ પણ ખાધું ન ખાધું કરીને નિશાળે ચાલ્યો ગયો. તે પછી ચોથા જ દિવસે સુખલાલને મુંબઈ જવા ઉપડવું પડ્યું. ગામ નજીકના કસબામાં ઝટઝટ પહોંચી જઈને એણે કોલરવાળા ખમીસ અને કોટ સીવડાવી લીધા. બૂટ પણ નવા લઈને પહેર્યા. બહેન આ નવીન પોશાકમાં કોણ જાણે સાથી પણ ન શોભતા ભાઈને તેલના રગડા રેલાવતો ચાલો કર્યો અને મરતી માએ ઘણું જીવોના આશીર્વાદ દેવા બહુ મહેનતે પતિને ટેકે ટેકે બેઠી થઈ. દોરડી જેવા હાથ સુખલાલના નીચે ઢળેલા માથા સુધી લંબાવ્યા. મિત્રો, આ વાર્તા સૌરાષ્ટ્રની રસધારમાંથી લેવામાં આવી છે અને આના પછીનો આગળનો ભાગ હવે આવતા ઓલામાં આપણે જોઈશું. મિત્રો, તમને આ વિડીયો થોડો ઘણો પણ પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે, શીખવા મળે, જાણવા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. અમારી ચેનલને હજી સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો પ્લીઝ. Thank you મિત્રો, મળીએ છીએ એક નવા વિડીયો સાથે.